જય માતાજી મિત્રો. મિત્રો, સંતાન પ્રાપ્તિ માટે માતા પિતા નવા નવા પ્રયોગો કરતા હોય છે. સંતાન ન હોય એને ખબર હોય છે, પરંતુ કોઈના પણ ઝાંસામાં આવવું નહીં. કોઈ પણ અંધશ્રદ્ધા કે મંત્રતંત્રમાં આવવું ન આવવું જોઈએ. કોઈ પણ માણસ આપણી મજબૂરીનો લાભ ન લેવો જોઈએ, કારણ કે દુનિયામાં આવા માણસો ઘણા છે જે આવા મોકાની તલાશમાં હોય છે. જેવી તેને ખબર પડે કે તરત આપણને એના લોકો દ્વારા મેસેજ આપવાના શરૂ થઈ જતા હોય છે. એના માણસો આપણને એની માહિતી આપતા હોય છે. તો મિત્રો, આવા ખોટા કાર્યોમાં ભરમાવું નહીં. આજે એના વિશે આ વાર્તા મેં લખી છે, જે સત્ય ઘટના ઉપર આધારિત છે. તો ચાલો શરૂ કરીએ વાર્તા. રીનાના લગ્નને પાંચ વર્ષ થઈ ગયા તોય તેને કોઈ સંતાન નહોતું. તેથી તેને દવાખાને લઈ જવામાં આવી. દવા ચાલુ હતી. એક વર્ષ દવા ખાધી પણ કોઈ રિઝલ્ટ નહોતું. તેથી તેની સાસુ અને તેની ઉંમરની બહેનપણીઓએ એક વખત મળ્યા તો તેમની એક બહેનપણીએ જણાવ્યું કે અમારી શેરીમાં એક બાઈને તમારી વહુની જેમ કોઈ સંતાન ન હતું, તો તેમણે આ એક જગ્યાએ ઈલાજ કરાવ્યો તો તેને સંતાન થયું છે. જો તમે કહેતા હોય તો તમને તેમને ક્યાં ઈલાજ કરાવ્યો હતો તે તમને હું કહું. અમારી બાજુમાં લીંબાસી નામનું ગામ છે, ત્યાં એક ડોશીમા રહે છે અને તે આનો ઈલાજ કરે છે. અને જો તમારે આ ઈલાજ કરાવવો હોય તો હું પણ તમારી સાથે આવીશ. તો તમને એટલે કે રીનાએ અને તેના સાસુએ તેના પતિ ઉમંગને આ વાત કરી તો તે પણ રાજી થઈ ગયા અને રીના અને તેના સાસુ પણ રાજી થઈ ગયા. અને એક દિવસ રીના અને તેના સાસુ ઈલાજ કરાવવા માટે લીંબાસી ગામમાં પહોંચી ગયા. ડોશીમાએ ઘણાનો ઈલાજ કરેલો અને ઘણાને છોકરા પણ થઈ ગયેલા. ડોશીમાનું નામ પ્રખ્યાત હતું. તે ડોશીમાને ત્યાં આવા દર્દીઓની લાઈન રહેતી હતી. તેઓ ડોશીમાને મળ્યા તો તેમને ડોશીમાએ તપાસ કરી અને કહ્યું કે હા, આને છોકરા થઈ શકે છે, પણ પૈસા રૂપિયા થશે, પહેલાં તમારે તપાસ કરાવવી પડશે. તો ડોશીમાન ડોશીમા રીનાને અંદર લઈ ગયા અને તેની સાસુને કહ્યું, તપાસમાં થોડી વાર લાગશે અને તમારે બહાર બેસવું પડશે. અને રીનાની આંખે પટ્ટી બાંધી દીધી અને એના ગુપ્તાંગોની તપાસ કરી અને ડોશીમા એ રીનાના કાનમાં એક સિક્રેટ વાત કહેવા લાગ્યા અને રીનાને કહ્યું કે તું હા પાડે તો અને તું કોઈને પણ ન બતાવે તો તારી ટ્રીટમેન્ટ આગળ ચાલશે.
મજબૂર હોય તો મંજૂર હોય તો હા પાડ. પણ મજબૂરીમાં રીનાએ પણ મજબૂરીમાં હા પાડી દીધી અને ડોશીમાએ રીનાના સાસુને કહ્યું કે તમે તપાસ કરી છે, આને ચોક્કસ સંતાન થશે, પરંતુ એક લાખ રૂપિયા થશે. જો ઈલાજ કરાવવો હોય તો પહેલાં પચાસ હજાર રૂપિયા દેવા પડશે અને રીના જ્યારે ટાઈમમાં થાય એના પાંચ દિવસ પછી તમારે અહીં આવવાનું છે. તે પછી રીના અને તેના સાસુ ઘરે આવતા રહ્યા અને રીનાએ વાત કરી. રીના અને ઉમંગ એકબીજાને બહુ ચાહતા હતા, પરંતુ સાસુમાં સંતાન ન હતું તેથી મહેણા મારતા. આ વાતથી રીનાથી રહેવાતું નહીં. આજુબાજુના સમાજ પણ ક્યારેક ક્યારેક મહેણા મારતો હતો તે રીનાથી સહેવાતું નહીં. તેથી કોઈ પણ ભોગે તે સંતાન ઈચ્છતી હતી, કારણ કે સંતાન વગરનાને વાંઝિયા મેણા મારે છે, વાંઝણી કહે છે, લોકો તેના શુકન પણ લેતા નથી. આ બધું તે ભણેલ ગણેલ હોવા છતાં, જાણતી હોવા છતાં આ બધું ખોટું છે, પણ સમાજને પહોંચી શકાય સમાજને ન પહોંચી શકાય. તેનો પતિ પણ આ બધું જાણતો હતો અને રીનાને સાથ આપતો હતો. હવે કામ હતું રૂપિયા ભેગા કરવાનું. પરિસ્થિતિ બહુ સારી નહોતી, મીડિયમ પરિસ્થિતિ, એટલે એક લાખ રૂપિયા કરવાનું બહુ મુશ્કેલ હતું. તેનો પતિ કંપનીમાં નોકરી કરતો હતો, તેનો પગાર પણ ઓછો હતો. તેને તેના મિત્રો પાસેથી થોડા ઘણા ઘરેણાં વેચીને અને રીના તેના પિતા પાસેથી થોડા ઘણા પૈસા લીધા. આમ થોડા થોડા કરીને એમના પૈસા ભેગા કર્યા અને ડોશીમાના ગામમાં ઈલાજ માટે પહોંચી ગયા અને ડોશીમાએ તેના પતિને પણ સાથે લાવવા કહ્યું હતું. હવે બધા ડોશીમાના ઘરે પહોંચી ગયા. ડોશીમાએ પહેલાં તો કહ્યું કે આ પચાસ હજાર રૂપિયા પહેલાં લાવ્યા છો ને? ડોશીમાએ આવા કેટલાય કેસ સોલ્વ કરેલા, કેટલાયને પોતાના ઝાંસામાં લઈને આલીશાન મકાન બનાવ્યું હતું. બનાવેલું બધી ટ્રીટમેન્ટ માટે અલગ અલગ ઓરડા બનાવ્યા હતા. ગુપ્ત દરવાજો પણ બનાવ્યો હતો. ત્યાંથી બહારથી માણસ અવરજવર કરી શકે અને બહારવાળાને ખબર પણ ન પડે. પોતે એક લક્ઝરી ગાડીમાં ડોશીમા ફરતા અને ડોશીમાનું માન પણ બહુ. જેને જેને સંતાનો આપ્યા હતા તે તો ભગવાનની જેમ માનતા. ડોશીમા આવવાના હોય તો તેમના સામૈયા થતા, કંકુ પગલાં પણ કરાવતા અને ડોશીમા આખા પંથકમાં પ્રખ્યાત થઈ ગયેલા કે ડોશીમા એવી દવા આપે છે કે તેનાથી સંતાન પ્રાપ્તિ થઈ જાય છે. અને ડોશી એટલી હોશિયાર હતી કે જ્યારે તેને દર્દી પહેલી વખત મળવા આવે ત્યારે જાણી લેતી કે પતિમાં વાંધો છે કે પત્નીમાં, કારણ કે સંતાન ન હોય તો પહેલા બધા દવાખાને જાય છે અને પછી જ આવા જાદુ ટોટકા કે ગામમાં ઈલાજ કરાવવા આવે છે. અને તેમને જો ઈલાજ કરાવ્યો હોય તો ડોશીને ખબર પડી જતી કે પતિમાં વાંધો છે, તો તે તરત કહી દેતી કે જા, તને સંતાન થશે અને લાખ રૂપિયા તૈયાર રાખજે. અને પત્નીમાં વાંધો હોય તો ડોશી એક ડૉક્ટર પણ રાખતી અને તેને ફોન કરી બોલાવી અને તપાસ કરતી. આટલી તો હોશિયાર હતી ડોશી. હવે રીના અને તેના પતિએ પચીસ હજાર રૂપિયા આપ્યા અને ઈલાજ કરવા માટે કહ્યું, તો ડોશીએ કહ્યું કે કેમ પચીસ હજાર જ લાવ્યા છો? તો ઉમંગે કહ્યું કે બીજા તમને હું ફરીવાર આવું ત્યારે આપીશ. તો ડોશીમાં કહે કંઈ વાંધો નહીં, પણ પૈસા પહેલાં આપવા પડશે. પછી ડોશીમાં પહેલાં ઉમંગને એક રૂમમાં લઈ ગયા અને તેને સમજાવવામાં આવ્યું કે તમે જેમ રાત્રે જેમ રાત્રે સંબંધ બાંધો છો તેમ તમારે અહીં સંબંધ બનાવવો પડશે. તમને એકલા રૂમ આપવામાં આવશે અને તમારા આંખે પટ્ટી બાંધવામાં આવશે, એટલે તમને બંનેને કાંઈ દેખાશે નહીં અને તમારે એક શબ્દ પણ બોલવાનો નથી અને જો કાંઈ બોલશો તો ઈલાજ નિષ્ફળ થઈ જશે. હવે રીનાને પણ આ જ રીતે સમજાવવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે તું ટાઈમમાં થાય એના પાંચ દિવસ પછી તમારે અહીં આવવાનું છે અને ટાઈમમાં થયા પહેલાં ત્રણ દિવસ કોઈ સંબંધ બનાવવાનો નથી. આ રીતે સમજાવી એને પણ એમને રવાના કર્યા અને જ્યારે સમય આવ્યો ત્યારે તેઓ પાછા પચીસ હજાર રૂપિયા લઈને હાજર થયા અને હવે તે પચીસ હજાર રૂપિયા ડોશીને આપ્યા અને ડોશી રાજીના રેડ થઈ ગઈ. અને પાછું હવે એને ઉમંગને સમજાયું સમજાયું કે પટ્ટી ખોલવાની નથી, આંખે પટ્ટી ખોલવાની નથી અને એક શબ્દ પણ બોલવાનો નથી. પછી ડોશીમાં તેને એક રૂમમાં લઈ ગયા અને ઉમંગના આંખે પટ્ટી બાંધી દીધી અને એના કપડાં ઉતારી લીધા અને સમજાવવામાં આવ્યું કે અહીં તમારી પત્ની છે, એની સાથે તમારે સંબંધ બનાવવાનો છે અને ઉમંગને બાવડું પકડી આ સ્ત્રી પાસે મૂકી દેવામાં આવે છે અને કહેવામાં આવે છે કે આ તમારી પત્ની છે, પણ તે તેની પત્ની હોતી નથી, તે કોઈ બીજી જ સ્ત્રી હોય છે અને તેને રીનાના કપડાં પહેરી પહેરાવી ત્યાં સુવડાવી હોય છે. આવું રીનાને પણ કહ્યું. તેની આંખોએ પટ્ટી બાંધી દેવામાં આવી અને બોલાવવા બોલવાની ના પાડવામાં આવી અને તેને પણ કહ્યું કે ઉમંગ હવે તમારી સાથે સંબંધ બાંધશે, પરંતુ ત્યાં ઉમંગ હોતો નથી, કોઈ બીજો જ પુરુષને ઉમંગના કપડાં પહેરાવી ત્યાં રાખવામાં આવેલો હોય છે. બંનેને બીજા સ્ત્રી પુરુષ ડોશીએ બનાવેલા ગુપ્ત રાસ્તેથી આવતા અને જતા. આવું કાળું કામ ડોશીમાં કરાવતી અને કોઈને પણ ખબર ન પડવા દેતી. આ રીતે એને રૂપિયા બનાવ્યા હતા અને આવા ચાર પાંચ સ્ત્રી પુરુષો રાખતી અને એમણે પણ પૈસા એમને પણ પૈસા આપતી. આમ એમનો ધંધો ધંધો ચાલ્યા કરતો. હવે ઉમંગ અને રીના પોતાનું કામ કરી આવતા રહ્યા. આવું ચાર પાંચ વખત કરવામાં આવ્યું. તેમને ચાર પાંચ વખત બોલાવવામાં આવ્યા અને આવા થોડા પ્રયત્નો પછી રીનાને ગર્ભ રહી ગયો અને તે પણ ખુશ હતી અને ઘરના પણ ખુશ હતા. તેમને ક્યાં ખબર હતી કે આ બીજા કોઈનું બાળક છે, પરંતુ ખુશ હતા અને ડોશીમાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપવા લાગ્યા. પણ એમને ક્યાં ખબર હતી કે ડોશી કાળા કામ કરી રૂપિયા પડાવવાનું કામ કરે છે. મિત્રો, આ વાતની ખબર એક લેડી પીએસઆઈને ખબર પડે છે અને પોતે તેની તપાસ માટે જાય છે અને કહે છે કે મને પણ સંતાન નથી થતું. તો ડોશીમાં આ બધું સમજાવે છે અને તેને પણ આવું કરવાનું કહે છે. એટલે પીએસઆઈ ને આ બધું સમજી જાય છે અને તેનો પર્દાફાશ કરે છે અને ડોશી અને તેના સાગરીતને જેલના હવાલે કરે છે. હવે જે લોકો ડોશીમાને માન સન્માન આપતા હતા તે તિરસ્કાર કરવા લાગ્યા. તો આવા અંધશ્રદ્ધા કે આત્મ અંધવિશ્વાસમાં આવવું નહીં અને આવા માણસોથી છેતરાવું નહીં. આ એક વાર્તા પુરવાર કરે છે કે અત્યારે માણસો મોકાનો લાભ લઈ તમારી પાસે પૈસા પડાવવાના ધંધા કરે છે. તો મિત્રો, આ વાર્તા અહીં પૂરી થાય છે અને જો મારી વાર્તા સારી લાગી હોય તો ચેનલને લાઈક, શેર અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય માતાજી મિત્રો. આવી વાર્તા બનાવવામાં, ગોતવામાં અને લખવામાં બહુ જ મહેનત કરવી પડે છે. તો મહેનતના ફળ સ્વરૂપે મિત્રો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઈક પણ કરજો. જય માતાજી મિત્રો.